ધ્રાંગધ્રા pgvclના અધિકારીને રજૂઆત કરવા જતા ઉડાવ જવાબ આપવામાં આવ્યા. ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં આવેલા પીજીવીસીએલના ટ્રાન્સફોર્મરના ફ્યુઝ ખુલ્લા છે અને બાવળની જાળીઓ પણ ઉગી નીકળી છે, જેમાં પીજીવીસીએલની પ્રોમોન્સૂન કામગીરી ઉપર અનેક સવાલ ઉઠી રહ્યા છે. લોકો દ્વારા અંગે પીજીવીસીએલમાં અનેક રજૂઆત કરવા છતાં વહીવટી તંત્ર કોઈ જ કાર્યવાહી હાથ ધરતું નથી. તો શું પીજીવીસીએલ કોઈ મોટી જાનહાનિ થાય તેની રાહ જોઈ રહ્યું છે તેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. ધ્રાંગધ્રા શહેરમાં વિવિધ વિસ્તારમાં આવેલા પીજીવીસીએલના ટ્રાન્સફોર્મરના ફ્યુઝ ખુલ્લા છે અને બાવળની જાળીઓ પણ ઉગી નીકળી છે, જેમાં પીજીવીસીએલની પ્રો મોન્સૂન કામગીરી ઉપર અનેક સવાલ ઉઠી રહ્યા છે. લોકો દ્વારા અંગે પીજીવીસીએલમાં અનેકો રજૂઆત કરવા છતાં વહીવટીતંત્ર કોઈ જ કાર્યવાહી હાથ ધરતું નથી, જેમાં ટ્રાન્સફોર્મરની આજુબાજુમાં બાવળની જાળી અને ટ્રાન્સફોર્મરની ફરતે લોખંડની જાળીઓને પ્રોટેક્શન આપેલી તે લોખંડની જાળીઓ તૂટી જતા તેને લઈ પીજીવીસીએલના શહેરી વિસ્તારના નાયબ કાર્યપાલક ઇજનેર, સામાજિક કાર્યકરો દ્વારા રજૂઆત કરવામાં આવતા ઉડાવ જવાબ આપવામાં આવ્યા, જેમાં પીજીવીસીએલની પ્રિમોન્સૂન કામગીરી ખાલી કાગળ ઉપર જ હોય તેમ દેખાઈ રહ્યું છે, પરંતુ પીજીવીસીએલ દ્વારા ધ્રાંગધ્રા શહેરમાં ટ્રાન્સફોર્મરની બહાર બાવળની જાળીઓ સાફ કરવામાં આવી નથી, જેમાં પીજીવીસીએલની પ્રોમોન્સૂન કામગીરી ઉપર અનેક સવાલ ઉઠ્યા હતા. આ અંગે કોઈ યોગ્ય રીતે બાવળની જાળીઓની સફાઈ કરવામાં નહીં આવે તો શહેરમાં મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેમ છે તેવી દહેશત વ્યક્ત થઈ રહી છે. ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં ટ્રાન્સફોર્મરની આજુબાજુમાં બાવળની જાળી અને પ્રોટેક્શન આપેલી તે લોખંડની જાળીઓ તૂટી જતા તેને લઈ પીજીવીસીએલના શહેરી વિસ્તારના નાયબ કાર્યપાલક એન્જિનિયર, સામાજિક કાર્યકરો દ્વારા રજૂઆત કરવામાં આવતા ઉડાવ જવાબ આપવામાં આવ્યા, જેમાં પીજીવીસીએલની પ્રો મોન્સૂન કામગીરી ખાલી કાગળ ઉપર જ હોય તેમ દેખાઈ રહ્યું છે અને તેમાં મોટા ભ્રષ્ટાચાર થયા હોય તેવું લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું છે.
મારું નામ ચંદ્રેશકુમાર રોય, સામાજિક કાર્યકર. આજ રોજ ધ્રાંગધ્રા વિસ્તારમાં જ્યાં જ્યાં જીબી દ્વારા જે ટીસી નાખવામાં આવેલ છે ત્યાં ફરતી જાળી પણ નાખવામાં આવેલ છે. જે જોઈ શકીએ છીએ, મારી પાછળ આવેલ તળાવ ઉપર આનંદ પાર્ક સોસાયટીનું ટીસી નાખેલ છે, ત્યાં જાળી ખુલ્લી છે. એવી અનેક જગ્યાએ જાળીઓ બધી ખુલ્લી હોય છે, જેમાં જાળી ઝાખળ તેમજ એ જાળી ખુલ્લું હોવાના કારણે ઢોરો ત્યાં પણ જતા હોય અને અકસ્માત બનાવ બનતા હોય છે. એ જ રીતના ધ્રાંગધ્રામાં અનેક જગ્યાએ કેબલ ફાયર થવાથી જે હલકી ગુણવત્તાના જે કેબલ વાપરવામાં આવે એનાથી ફાયર થાય છે અને લોડ વધારો થતો હોય છે, એના કારણે કેબલ ફાયર થતા એવું જીબી દ્વારા કહેવામાં આવે છે. પરંતુ આ કેબલ ફાયર થતા હોય છે એના કારણે ભૂતકાળમાં આપણે જોયેલું કે હળદર ઉપર એક દીકરીનું પણ મૃત્યુ પામે, નાની બાળકીનું, જે આ કેબલ ફાયરિંગ થવા શું કે ફાયર થવાના કારણે છે.
પરંતુ આ કેબલ હલકી ગુણવત્તાના વાપરવામાં આવે છે, જેની ઉપર આજ સુધી કોઈ પ્રકારનો સરકાર કે જીબી દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવતી. ત્યારે જીબી એવું કહે છે કે અમે ફ્રી મોન્સૂન કામગીરી કરી રહ્યા છીએ, તો આ જે જાળીઓ ખુલ્લી પડી રહી છે, ત્યાં જાળી ઝાકળ થઈ ગયા છે, આમાં શું ફ્રી મોન્સૂન કામગીરી લોકો કરી રહ્યા છે? દર ગુરુવારે લાઇટ કાપ કરવામાં આવે અને ફ્રી મોન્સૂન નામે બધું ઝાડ કટિંગ કરીએ છીએ અને આ કરીએ છીએ અને તે છે કરીએ છીએ, એ રીતના શોભાના કાંઠિયા જેવું બધું કામગીરી કરતા હોય છે, પરંતુ કોઈ પ્રકારની આ કામગીરી થતી હોતી નથી. તેમજ લોકોને હાલ ગરમી 45 ડિગ્રી હોય અને પાવર કાપ કરે છે, જેના કારણે લોકો ખૂબ જ શેકાઈ રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા અવારનવાર જાણ કરવામાં આવે છે કે લોકોએ બહાર ના નીકળવું, તડકાના કારણે બાળકો બહાર ના કાઢવું, પરંતુ જીબીને કોઈ આ બાબતનું ધ્યાન આવતું જ નથી કે લોકો ઘરમાં શેકાતા હોય છે, વૃદ્ધો હેરાન થતા હોય છે. એ સિવાય આ જીબી દ્વારા અધિકારીઓને અમે રજૂઆત કરવા જઈએ, અનેકવાર રજૂઆત કરીએ છીએ કે આ બાબતે તમે ધ્યાન દો, ધ્યાન દો, ધ્યાન દો, તો એ ઉડાવ જવાબ દેતા હોય છે. હાલના જ જે મેડમ આવેલા છે એમને અમે અને પત્રકાર મિત્રો મળવા ગયેલા, તેમને ઉડાવ જવાબ આપેલે, તમારે જ્યાં છાપવું હોય જે કરવું એ કરી લ્યો, પણ કોઈ પ્રકારનો સારી રીતે જવાબ આપવામાં આવતો નથી. જેથી આ ઉચ્ચ અધિકારીઓનો આ મીડિયાના માધ્યમથી હું રજૂઆત કરું છું, સરકારશ્રીને રજૂઆત કરું છું કે આવા અધિકારીઓ પર કાર્યવાહી કરવામાં આવે. તેમજ આ જે બેદરકારી ભર્યું કામગીરી થઈ રહી છે ધ્રાંગધ્રામાં, કેબલ ફાયર થતા હોય કે અન્ય કોઈ પણ બાબત જે પિંજરા ખુલ્લા પડ્યા છે એની જે કાર્યવાહી કરતા નથી એ ઉપર કાર્યવાહી કરવામાં આવે. તેમજ રાજકમલ ચોકથી બાંબાશેરીમાં એક લોડ પડવાના કારણે સેક્શન નાખવામાં આવેલું, બંને તરફ વિભાગ અલગ અલગ પાડવામાં આવેલા, પરંતુ હજી સુધી ત્યાં કનેક્શન આપવામાં નથી આવ્યા. છેલ્લા 2-3 વર્ષ થઈ ગયા કનેક્શન આપતા નથી. એ જ રીતના વોર્ડ નંબર 5માં ઘાંચીનીવાડી વિસ્તારમાં થાંભલા નાખી દે આજકાલ કરતાં 7 વર્ષ થઈ ગયા, પણ કેબલ ચેન્જ કરવામાં આવતા નથી, ત્યાં કેબલ નાખવામાં આવેલ નથી. તો આવી અનેક રજૂઆત ગામમાં છે કે જ્યાં પોલ આડા થઈ ગયેલા હોય, શેરી છે, ગલીઓ છે, ત્યાં તે પોલ નાખવામાં નથી આવતા, કેબલ ચેન્જ કરવામાં નથી આવતા, થૂકના પોળે હાંધા કરી કરીને ચલાવવામાં આવે છે. ત્યારે એવું કહે છે કે ગુરુવારે અમે શું કે ફ્રી મોન્સૂન કામગીરી કરીએ છીએ, રિપેરિંગ કામગીરી કરી છે, તો શોભાના કાંઠિયા જેવી જ છે આ કામગીરી. તો માનનીય સરકારશ્રીને જીબીને અનુરોધ છે, તત્કાલ આ બાબતે કાર્યવાહી કરે અને યોગ્ય પગલાં ભરે, જેથી કરીને પબ્લિક શાંતિથી રહી શકે અને પાવરમાં જે કાપ મૂકે છે એમાં જો સારી કામગીરી કરે તો લોકોને સારી એવી સવલત મળી શકે છે. લોકો પોતાના પૈસા ભરી તેમ છતાં સવલત યોગ્ય મળતી નથી એવું સ્પષ્ટપણે દેખાઈ આવે છે. જેથી આ બાબતે યોગ્ય કરવા સારું સરકારશ્રીને જીબીને વિનંતી.
રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.